આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી આણંદ શહેરની આજુબાજુમાં આવેલ બંધ ફેક્ટરીઓ ફાર્મ મંદિર વગેરે સ્થળોએ ચોક્કસ ગેંગની સભ્યો દ્વારા ઘરફોડ ચોરીના બનાવ બનતા હોય જેથી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે એલસીબી તથા જિલ્લાના તમામ થાના ઇન્ચાર્જશ્રીને સૂચનો આપેલી જે અનુસંધાને એલસીબીના પીઆઈ એચઆર બ્રહ્મભટ તથા પીએસઆઈ પાવરા સાહેબે આ બાબતે એલસીબીના તમામ માણસોને છેલ્લા બે વર્ષની અંદર આણંદ શહેરની આજુબાજુમાં જે વિસ્તારોમાં ઘરફોડ ચોરી થયેલી હતી તે ગુનાવળી જગ્યાની વિઝિટ કરી તે ગુનાવળી જગ્યાની આજુબાજુમાં જેટલા પણ સીસીટીવી કેમેરા અવેલેબલ હોય તેના ફૂટેજ મેળવી તેના ઇલેક્ટ્રોનિક્સ સર્વેલન્સ હાથ ધરી આ ગુનાઓ ડિટેક કરવા માટે સૂચના આપેલી જે અનુસંધાને આ તમામ એક્સરસાઇઝ એલસીબી તરફથી કરવામાં આવેલી અને આ એક્સરસાઇઝના અંતે એક ચોક્કસ પ્રકારની મોડે સોપરેટની ધરાવતા વ્યક્તિઓ જ આ ગુનો કરતા હોવાની હકીકત મળેલી હતી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપી બાબતે પ્રમેશ કુમાર ગુલસિંહભાઈ એલસીબીમાં ફરજ બજાવતા કર્મચારીને બાતમી હકીકત મળે કે ગઈકાલે સલીમભાઈ રીતિવાળા કે જે આણંદ અમદાવાદ નેશનલ હાઈવે ફોર્ટી ઉપર રેતી કામ કરે છે અને તેમની ત્યાં ટ્રેક્ટર ઉપર ડ્રાઈવિંગનું કામ કરતા ગોવિંદ પલાસ જે ખજુરિયાનો વતની છે તે ત્યાં રહે છે અને ત્યાંથી દાહોદથી અન્ય ઈસમો બોલાવી અને આનંદ જિલ્લામાં ધરખોડ ચોરી કરે છે અને આજરોજ પણ આવેલા છે જે અનુસંધાને એલસીબી ના પીઆઈ બ્રહ્મભટ સાહેબ પીએસઆઈ પાવરા સાહેબે એલસીબી ની અલગ અલગ ટીમો બનાવી આ જે જગ્યાએ રહે છે પલાસ તેની ત્યાં રેડ કરતા ચાર ઈસમો મળી આવેલા આ ચાર ઈસમોને

શૈલેષ માઉસિંગ નારસિંગ પલાસ સાથે મળી અને આ ઘરફોડ ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલી હતી જેથી આ બંદૂક કિંમત રૂપિયા દસ હજાર મોબાઈલ ત્રણ લોખંડનું ગણેશિયું એક ડિસ્મિસ એક તથા લોખંડનું પકડ મળી સોળ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો આ ચારેય ઇસમોને આ ગુનાઓ કેવી રીતે કરેલા છે તે બાબતે મોડે સોંપણીની બાબતે પૂછતા ગોવિંદ ભાવેશ પલાસ જે આણંદ જિલ્લામાં રહેતો હતો અને આણંદ શહેરની આજુબાજુમાં દિવસ દરમિયાન રેકી કરતો અને ત્યાર પછી ચોક્કસ લોકેશન નક્કી કરી આ જે જણાવેલ ઈસમો ને બોલાવી અને ઘરફોડ ચોરી કરતો હોવાની હકીકત જણાવેલ ઘરફોડ ચોરી કરતી વખતે તેઓ પકડાય ના જાય એ માટે પોતાનો શર્ટ કે ટી શર્ટ અથવા તો પેન્ટ પોતાની થેલીમાં લઈ લેતા અને ચડ્ડી અને બંડી પહેરી રાખતા એનો ઓળખ છતી ના થાય તે માટે તેઓ દુકાની પહેરી રાખતા હતા અને હથિયારો બતાવી અને ફરિયાદી અથવા તો ભોગ બનનાર પાસેથી ચોરી કરતા હોવાની હકીકત જણાવેલ છે આ આરોપીઓએ છેલ્લા બે વર્ષની અંદર વીસ જેટલી ઘરફોડ ચોરીઓને અંજામ આપેલો છે જેમાં મુખ્યત્વે આણંદમાં આ આ વર્ષે ઉત્તરાયણમાં એગ્રોકોલ સ્ટોરેજની પાછળ ત્રણ લાખ સાહીઠ હજારની મુદ્દાવાળી ચોરી કરેલી છે લાંબેલમાં જે અગાઉ કહેલું છે પ્રમાણે બંદૂક ચોરી કરેલી છે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં સને બે હજાર ત્રેવીસના વર્ષમાં રાધાસ્મરણ સોસાયટીની અંદરથી ઘરફોડ ચોરી કરેલી છે વડતાલ કંજરી રોડ પર દિલ્હી પબ્લિક સ્કૂલમાંથી ચાલીસ હજારની ચોરી કરેલી છે તેમજ અગત્યની સૌથી બાબત એ છે કે આજથી દોઢ બે વર્ષ પહેલા સારસા ગામે ફાર્મ હાઉસ પર સિનિયર સિટીઝનને મારી અને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરેલી છે તે લૂંટને પણ અંજામ આપેલો હોવાની હકીકત જણાવે છે આ સિવાય આણંદ લાંબેલ કંજરી વડતાલ બાકરોલ જેવા આણંદની નજીકમાં આવેલા વિસ્તારોની અંદર બંધ ફાર્મ હાઉસ મંદિર તથા ધાર્મિક સ્થળો ઉપર આ ઈસમો ચોરી કરતા હોવાની હકીકત ઇન્ટ્રોગેશન દરમિયાન જણાવેલ છે આ બાબતે આ તમામ આરોપીઓના વિરુદ્ધમાં એનસીબી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે આરોપીનો ઇન્ટ્રોગેશન કરતા આરોપી કમન ડાંગી છેલ્લા બે થી લઈ લગભગ દસ કરતા વધારે ગુનાઓ ખેડા જિલ્લામાં અને ગાંધીનગર જિલ્લામાં પકડાયેલ હોવાનો હકીકત જણાવેલ છે શૈલેશ પલાસ છે એ અમદાવાદ અને ગાંધીનગર દાહોદ અને ખેડા જિલ્લામાં દસ કરતા વધારે ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આમ આણંદ જિલ્લા એલસીબી દ્વારા વીસ કરતા વધારે ઘરફોડ ચોરીને અંજામ આપતા ચાર આરોપીને પકડી અને સફળતા મળેલી છે